બનાસકાંઠા જિલ્લાના ડીસાના ટેટોડા ગામે ચાર બંધ મકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા અને દરવાજાના તાળા તોડી અંદર પડેલા કાંસાના વાસણો તેમજ ચાંદીના દાગીનાની ચોરી કરી અજાણ્યા શખ્સો ફરાર થઈ જતા મકાન માલિકે ફરિયાદ નોંધાવી હતી. ડીસાના ટેટોડા ગામે રહેતા પ્રેમાભાઈ વજાભાઈ પટેલ અને તેમના ભાઈઓ હાલ ખેતરમાં મકાન બનાવીને રહે છે અને ગામમાં તમામ ચાર ભાઈઓના મકાન બંધ હાલતમાં પડ્યા છે. ત્યારે ગત મોડી રાત્રે કોઈ અજાણ્યા તસ્કરો આ ચાર બંધ મકાનના દરવાજાના તાળા તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને અંદાજિત પંચોતેર જેટલા કાંસાના વાસણો તેમજ ત્રણસો પચાસ ગ્રામ જેટલા ચાંદીના દાગીનાની ચોરી કરી નાસી ગયા હતા. બીજે દિવસે વહેલી સવારે બનાવ અંગે જાણ થતાં જ મકાન માલિક ચોરી થયેલા મકાને પહોંચ્યા હતા અને તપાસ કરતા અંદાજિત બાવીસ હજારના માલમત્તાની ચોરી થઈ હોવાનું જણાવ્યું હતું. જે અંગે પ્રેમાભાઈ વજાભાઈ પટેલે જાણ કરતા ડીસા તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને અજાણ્યા ચોરો વિરુદ્ધ ચોરીની ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.